સમાચારમાં આગળ વાત કરીએ દહેગામની, તો દહેગામ તાલુકાના ચેખલાપગી ગામમાં મારી માટી મારો દેશ અંતર્ગત ધારાસભ્યના હસ્તે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ત્યારે દહેગામ તાલુકાના ચેખલાપગી ગામમાં આજે મારી માટી મારો દેશ અંતર્ગત કાર્યક્રમ ઉજવાયો, જેમાં દહેગામ તાલુકાના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણના હસ્તે ચેખલાપગી ગામમાં આવેલ નવા રબારીવાસમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત સમગ્ર દહેગામ તાલુકામાં દરેક ગામડાઓમાં જઈને દહેગામ ધારાસભ્ય દ્વારા કળશમાં માટીનો સંગ્રહ કરવામાં આવે છે, જેને અનુલક્ષીને આજે ચેખલાપગીમાં આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
મારો દેશ અંતર્ગત હવે પછીનો શું કાર્યક્રમ હશે?
હવે પછીનો એ કાર્યક્રમ છે કે ગામમાં તમામ રહી જતો વિકાસના કામો ની વારંવાર સરકારશ્રીમાં તેમજ આપણા લોકલાડીલા ધારાસભ્યશ્રી કે જેમનો સદાય વિકાસના માટે બહુ જ સારો અભિગમ હોય છે, વારંવાર અમે ગામના આગેવાનો, હું, ભાઈ શ્રી અમારા યુવા કાર્યકર દશરથસિંહજી, રમેશભાઈ તેમજ સરપંચશ્રી, અમારી આખી ટીમ જે વિકાસના માટે જે દોટ મૂકી છે એ અમે લગભગ અમારી પૂરી ટીમ સાથે મહેનત કરીશું અને ગામને વિકાસના પંથે લઈ જવાની અમે આશા.